સુરેન્દ્રનગરના તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલના સમર્થનમાં પાટીદાર સમાજ, રાજેન્દ્ર પટેલ બચાવ કરી વરુણ પટેલે ગંભીર આક્ષેપ લગાવ્યા છે. ન્યૂઝ કેપિટલે વરુણ પટેલ સાથે ખાસ વાતચીત કરી. રાજકીય ષડયંત્રનો ભોગ બન્યા રાજેન્દ્ર પટેલ તેમ પણ વરુણ પટેલનું કહેવું છે. હિન્દી બેલ્ટના અધિકારીઓની પણ મોટી ભૂમિકા. મની લોન્ડરિંગના કેસમાં લેવા અને આપવાળા બંને દોષિત હોય તેમ પણ વરુણ પટેલનું કહેવું છે. લેવાવાળા અને આપવાવાળા બંને પર તેમણે આરોપ લગાવ્યા છે. આ સાથે આગામી દિવસોમાં જમીન કૌભાંડ અંગે મોટા ખુલાસા કરીશ તેમ પણ વરુણ પટેલનું કહેવું છે. કેટલી જગ્યાએ એને કૌભાંડ ચાલે છે તે સહિતના ખુલાસા થશે.
સુરેન્દ્રનગરમાં ઈડી આવે છે અને ઈડી તત્કાલીન કલેક્ટર જે રાજેન્દ્ર પટેલ હતા તેમની ધરપકડ કરે છે અને ત્યારબાદ વરુણ પટેલ છે તે પાટીદારોના હિત માટે એક રેલીનું આયોજન અમદાવાદના કરે છે અને ત્યારે સવાલો હવે એ થઈ રહ્યા છે કે શા માટે વરુણ પટેલ છે તે જેને ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપો લાગેલા છે એવા અધિકારી એ માટે રેલી કરે છે અને શા માટે પાટીદાર સમાજની વાત કરે છે. ત્યારે સમગ્ર મામલે વાતચીત કરવા આપણી સાથે વરુણભાઈ છે.
અને પાટીદાર સમાજના વાતે રાજેન્દ્ર પટેલનો કિસ્સો બન્યો એટલે ગુજરાતીઓને આ વાત ઉડીને આંખે વળગી કે શું ગુજરાતમાં એક જ કલેક્ટર પૈસા લે છે? એટલે આના કારણે ગુજરાતીઓમાં પીડા, રોષ અને વ્યથા અને આક્રોશ બધી મિશ્ર લાગણી ઉત્પન્ન થઈ છે.
અને તેમના પીએ દ્વારા પણ એ સ્ટેટમેન્ટ ઈડીને આપવામાં આવ્યું છે કે 50% રકમ રાજેન્દ્ર પટેલની જતી. એટલે એક વ્યક્તિને બચાવવા માટે તમે કહી રહ્યા છો કે પછી જે લોબી સક્રિય છે એની સામે તમને વાંધો છે?
બે વસ્તુ છે, લોબી સક્રિય છે એની સામે વાંધો છે. જો રાજેન્દ્ર પટેલની કેસમાં જે એફઆઈઆરમાં જે સર્વે નંબરો બતાવ્યા છે એ સર્વે નંબર તો રાજેન્દ્ર પટેલ આયા એ પહેલાના એને થયેલા છે. રાજેન્દ્ર પટેલે એને ઓર્ડર જ નથી કર્યા, એને ઓર્ડર તો એની પહેલાના કલેક્ટરે કર્યા હતા, તો એને ઈડી પૂછવાય ના જાય. અને ચલો, હું તો એવું માનું છું કે ઈડી એમ કહે છે કે મની લોન્ડરિંગ થયું છે, કોઈ મની લોન્ડરિંગ રાજેન્દ્ર પટેલ જોડે કર્યું છે, તો રાજેન્દ્ર પટેલની જોડે મની લોન્ડરિંગ કરવા વાળો એટલો દોષિત છે, એની ઉપર કાર્યવાહી કરો. ચલો, ભૂતપૂર્વ કલેક્ટર નહીં છોડતો, એની ઉપર કાર્યવાહી નહીં કરવી, બીક લાગે છે કે જે કારણો હોય, તો મની લોન્ડરિંગમાં તો બે આરોપી હોય ને, એકલો એકલો માણસ મની લોન્ડરિંગ કરે? મની લોન્ડરિંગનું ટ્રાન્ઝેક્શન થાય તો હંમેશા બે વ્યક્તિ સાથે થાય, અને મની લોન્ડરિંગમાં ક્રિમિનલ ઇક્વેલન્ટ હોય છે, આપવા વાળો લેવા વાળો, આપવા લેવાની વાત ડિફરન્ટ છે, આપવા વાળો પણ એટલો જ દોષિત છે જેટલો લેવા વાળો દોષિત છે, તો એ પણ ડિક્લેર કરે. અને તમે એમ કહો કે એને ભ્રષ્ટાચારીને છોડવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં ક્યાં ક્યાં એને એના કેટલા પૈસા લેવાય છે, કોણ કેવી રીતે પૈસા લે છે, બધું જ હું સમયાંતરે ડિક્લેર કરતો રહીશ. અને હું ગુજરાતીઓ દ્વારા ઈડીમાં ફરિયાદ કરાઈશ. અને તમે કહેવાની હિન્દુની વાત કરો તો એક મુસલમાન ફરિયાદી ફરિયાદ કરે અને હિન્દુનો ઠેકો અને રોજ ઝંડો લઈને ફરતા પાટીદારો એના છોકરાને પકડીને જેલમાં ઘાલ દે. મારો જાહેર જીવનનો ઇતિહાસ તમે બધાય જાણો છો. હું જેટલી માંગણી લઈને નીકળ્યો હતો એમાં આજ સુધી 100% પૂરી કરાયા પછી જ મેં મૂક્યો છે કે કદાચ ક્યાંય પ્રજા ના મૂકે, બાકી મેં મૂક્યો નથી. એટલે હું દરેકમાં પરિણામ લઈને લેવા માટે ટેવાયેલો છું અને હું કોઈ દિવસ ખોટી માંગણી કે વ્યક્તિગત માંગણી લઈને નીકળતો નથી. હું સામાજિક માંગણી લઈને નીકળું છું અને સમાજનો પ્રેમ, સહકાર અને આશીર્વાદ મળે છે એટલે એ માંગણી પૂરી કરાવી શકું છું. અને આ વખતે મને સમાજનો પ્રેમ, સહકાર અને આશીર્વાદ મળવાના જ છે, હું માનું છું. આ માંગણી પણ પૂરી કરીશું. ખોટા જે મહેલમાં બેઠા છે એ જેલમાં હશે અને જે સાચા જેલમાં બેઠા છે એ મહેલમાં હશે. દર 15 દિવસે આપવાનો છું. દર 15 દિવસે આવો જ બ્લાસ્ટ આવશે અને એક એક પછી વારાફરતી બધાનું ચીરહરણ કરીશ.
ચોક્કસથી, તો આ એ તમામ સવાલો હતા કે જે વરુણ પટેલની રેલી અને નિવેદનો બાદ ઉઠી રહ્યા હતા ને તેમાં તેઓ કહી રહ્યા છે કે જે પ્રકારે હિન્દી લોબી એક સક્રિય છે ને તેવામાં પણ જે એક જ વ્યક્તિ છે તેના ઉપર સમગ્ર દોષનો ટોપલો ઢોળવામાં આવી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં પણ આ મુદ્દા ઉપર વધુ ખુલાસા તેઓ કરવાના છે. કેમેરા પર્સન રીતેશ સુથાર સાથે જયેશ ચૌહાણ, newscapital, Ahmedabad.